ભાવનગર શહેરની નીલમબાગ SBI બેંકમાં પરચુરણ વિતરણમાં લોકોને હાલાકીની ફરિયાદ. ભાવનગરની નીલમબાગ SBI મુખ્ય શાખા દ્વારા પરચુરણ વિતરણ માટે જાહેરાત કરવામાં આવી હતી, જેના કારણે પાંચસોથી સાતસો જેટલા વેપારીઓ પરચુરણ લેવા પહોંચ્યા હતા, પરંતુ બેંક દ્વારા યોગ્ય વ્યવસ્થાના અભાવને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અગાઉ બેંક દ્વારા જોઈએ તેટલી પરચુરણ મળી રહેશે એવું કહેવામાં આવ્યું હતું, પરંતુ અનેક લોકોને સવારથી બપોર સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં વારો ન આવ્યો. મોટી મોટી જાહેરાત કર્યા બાદ બેંક દ્વારા લોકોને માત્ર પાંચથી પાંચ હજારનું જ પરચુરણ વિતરણ કરવામાં આવ્યું. સવારથી લાઇનમાં ઊભા હોવા છતાં વારો નહીં આવતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ જિજ્ઞેશ અ, એચ જાની છે. હું SBI નીલમબાગ બ્રાન્ચ અ, ખાતે કરન્સી ચેન્જ બ્રાન્ચના કેશ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પંદર પચીસના રોજ જે અ, લાંબા સમયથી કોઇન્સની અછત ભાવનગરમાં હોવાથી આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે ભાવનગર માટે કોઇન્સ મેળાનું આયોજન કરેલ છે અમારી બ્રાન્ચ તરફથી. તો એક, બે, પાંચ, દસ અને વીસના જાહેર જનતાને કોઇન્સનું વિતરણ કરીએ છીએ. અ, પાંચ હજાર સુધીના કોઇન્સ આપીએ છીએ, જેથી કરી સગવડતા જળવાઈ રહે એ માટે.